જય જવાન, જય કિસાન. સાથીઓ, જેમ આપ જાણો છો તેમ ગુજરાત સહિત કચ્છ અને ખાસ કરીને વાગડમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે, એમાં સરકાર માત્ર ખાલી આખા જિલ્લામાં સર્વેના નામે માત્ર એક ડીંડક ઊભું કર્યું છે અને જે ખેડૂતોને યોગ્ય વળતર મળવું પડે એ વળતર નથી મળતું. તેમજ ખેડૂતોએ લીધેલ લેણા માફ થાય એવી માંગ સાથે અને હમણાં કેટલા સમયથી જોઈ રહ્યા છીએ કે જે સરકાર માત્ર ને માત્ર અદાણીની દલાલ બનીને ખેડૂતોને હેરાન પરેશાન કરી રહી છે. એમાં થોડા સમય પહેલાંનો વાઢિયાવાળી વિડીયો જોયા સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ રહ્યા હતા કે મહિલાઓ સાથે જે પોલીસ દમન ગુજારી રહી હતી, માત્ર ને માત્ર અંગ્રેજો જેવું હિટલરશાહી દેશમાં જાણે લાગુ કરી દીધું હોય એ રીતના ખેડૂતો ઉપર જ્યારે અત્યાચાર થઈ રહ્યા છે. આમ તો ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ કહેવાય છે, અહીંયા ખેડૂતોને ભગવાન માનવામાં આવે છે અને જગતનો તાત ખેડૂતોને કહેવાય છે. પણ એ ખેડૂતો ઉપર જ્યારે આવી કુદરતી આફતો આવતી હોય અને ઉપરથી સરકાર દ્વારા દમન કરવામાં આવતું હોય ત્યારે ખરેખર આ અન્યાયની વિરુદ્ધમાં અવાજ ઉપાડવો જરૂરી બની જાય છે. જેથી આગામી તારીખ ચારના રોજ રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ વતીથી આ ખેડૂતોના તમામ મુદ્દા આવરી લઈ અને એક આંદોલનની જાહેરાત કરાઈ છે. ચાર તારીખના રોજ સવારે દસ કલાકે રાપરના દેના બેંક ચોકથી લઈ અને મામલતદાર કચેરી સુધી ખેડૂતોની જન આક્રોશ રેલી થશે. ત્યારબાદ ત્યાં પ્રતિક ધરણાનો પ્રોગ્રામ છે અને સરકાર સમક્ષ ખેડૂતોનો આ રજૂઆત, આ માંગણી કે ખેડૂતોના દેણા માફ થાય, જે અતિવૃષ્ટિના કારણે, કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, આ પાકના નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કરવામાં આવે, યોગ્ય વળતર આપવામાં આવે. તેમજ જે અદાણીની ચાપલુસી કરીને જે ખેડૂતોને હેરાન પરેશાન કરાવી રહ્યા છે એ ખેડૂતોને હેરાન પરેશાન કરવાનું બંધ થાય. આ તમામ મુદ્દાને લઈને આગામી તારીખ ચાર અગિયારના રોજ રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ વતીથી એક આંદોલન થશે. એમાં રાપર તાલુકાના તમામ ખેડૂતોને, તમામ ખેડૂત ભાઈઓને હું અહીંયાથી બે હાથ જોડીને વિનંતી કરું છું, આહવાન કરું છું કે આ આપના હક અધિકારની લડાઈ લડવા જ્યારે અમે જઈ રહ્યા છીએ, આ ખેડૂતોના અધિકારોની લડાઈ જ્યારે લડવા જઈ રહ્યા છીએ, ત્યારે આપ તમામ લોકો આ કાર્યક્રમમાં સહભાગી બની અને સરકાર સમક્ષ આપણો મજબૂત અવાજ પહોંચાડી અને ખેડૂતોને ન્યાય મેળવવાની આ લડાઈમાં તમે બધા સામેલ થશો એવી અપેક્ષા. ધન્યવાદ.